ભાજપના પ્રવક્તા મંત્રી અને આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ એવું કહી રહ્યા છે કે નસબંધીનો કોઈ ટાર્ગેટ આપવામાં નથી આવ્યો. હવે સવાલ એ થઈ રહ્યા છે કે જો ગુજરાત સરકાર આવા ટાર્ગેટ ન આપતી હોય તો પછી આવી અચાનક નોટિસો ફરવા પાછળનું કારણ શું? કારણ કે અમારી પાસે એક નોટિસ આવી છે, એક પત્ર આવ્યો છે, એમના ઉપરથી સીધો જ ખ્યાલ આવે છે કે નસબંધીનો ટાર્ગેટ તો અપાય છે. જો તમે ટાર્ગેટ પૂરો ન કરો તો તમારી નોકરી જતી રહે છે, તમારા ઉપર શિક્ષાત્મક કાર્યવાહી પણ થાય છે. હવે આવું આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કરતા હશે કે પછી એમના અધિકારીઓ કરતા હશે એ ખબર નથી. એટલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને એટલું કહેવાનું છે કે જો તમે એ સમયે જ્યારે તમને આ મુદ્દો નહોતો ખબર અને અચાનક તમારી સામે આવ્યો, સવાલ સામે આવ્યા અને તમે બોલી ગયા, જો તમને ખબર ના હોય આ ટાર્ગેટની તો એક વખત તમે આ નોટિસ પણ જોઈ લેજો, કારણ કે આ નોટિસ બતાવવી ખૂબ અગત્યની છે, જેથી તમને પણ ખબર પડે કે ગુજરાતની અંદર આવા ટાર્ગેટ આપવામાં આવે છે. હવે તમે આપતા હોય કે તમારા અધિકારીઓ આપતા હોય એ તો ખબર નથી, પણ આ નોટિસ એક વખત જરૂરથી જોવી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. અચાનક મહેસાણાથી એક કિસ્સો સામે આવે છે નવી શેઢાવી ગામનો, કે જ્યાંનો એક પુરુષ છે, તેમના એક મહિના પછી લગ્ન થવાના હતા. આ યુવકની અચાનક નસબંધી કરી દેવામાં આવે છે. આ યુવકને કોઈ કામના બહાને લઈ જવામાં આવ્યા છે એમ્બ્યુલન્સમાં બેસાડીને, અને અચાનક જ્યારે તે ઘરે પરત ફરે છે ત્યારે એમને બધો જ ખ્યાલ આવે છે કે મારી સાથે આ થયું છે. એમના બે થી ત્રણ દિવસ પછી બીજી ઘટના સામે આવે છે જમનાપુર ગામની. એ મહેસાણા જિલ્લાની અંદરનું જ આ ગામ છે. એ જ ગામની અંદર આ બંને યુવકોને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. કહેવામાં આવે છે કે તમારું બ્લડ ટેસ્ટ કરાવવાનું છે. એક વ્યક્તિ બીમાર હતો, એમને તાવ આવતો હતો, એટલે તેમને કહેવામાં આવે છે કે તમારું બ્લડ ટેસ્ટ કરાવવું ફરજિયાત છે, એટલે તમને બંનેને હોસ્પિટલ લઈ જવામાં આવશે. અને અચાનક ત્યાં જઈને તેમને ખબર પડી કે અમારી સાથે શું થવાનું છે. એમને ખબર પડી ગઈ કે એમનું નસબંધીનું ઓપરેશન થવાનું છે, એટલે તેઓ સીધા જ ત્યાંથી આવતા રહ્યા અને તેમણે ત્યાં લોકોને ધમકી પણ આપી કે જો તમે અમને અહીંયાથી મોકલશો નહીં તો તમારા ઉપર કાર્યવાહી થશે. જો ઋષિકેશ પટેલને એ ખબર નથી કે ગુજરાતની અંદર નસબંધી બાબતે ટાર્ગેટ આપવામાં આવે છે, તો તમને પણ આ નોટિસ બતાવવી એટલી જ જરૂરી છે. સૌથી પહેલા જ્યારે આ નોટિસ બહાર પાડવામાં આવી છે એમની તારીખ જોઈ લઈએ. ચોવીસ દસ બે હજાર ચોવીસના રોજ આ નોટિસ આપવામાં આવી છે અને અહીંયા તાલુકો કડી લખ્યું છે, જે આપણને દેખાઈ રહ્યું છે. હવે વાત શું છે એ આખી આપણે આમાં સ્પષ્ટ કરીશું કે આપણને ખબર પડશે કે અહીંયા ટાર્ગેટ ચોક્કસથી આપવામાં આવે છે. સૌથી પહેલા તમે સૌ જાણો છો કે કુક કાર્યક્રમ ખૂબ જ અગત્યનો છે, એટલે કે કુટુંબ કલ્યાણ કાર્યક્રમ ખૂબ જ અગત્યનો છે. ટીએફઆર ઘટાડવા માટે કુટુંબ કલ્યાણની અલગ અલગ કોમોડિટીનો ઉપયોગ કરી લક્ષ્યાંક મુજબ માસિક કામગીરી કરવાની હોય છે. અહીંયા સ્પષ્ટપણે લખાયેલું છે કે દર મહિને આપણે આ કામગીરી કરવાની છે, આપણે લોકોને સમજાવવાના છે અને આ કાર્યક્રમ કરવાનો છે.
હવે આગળ વાત આવે છે, ઉપરોક્ત સંદર્ભ પત્ર એક થી ચાર મુજબ જિલ્લા અને તાલુકા કક્ષાની વારંવાર સૂચના છતાં તમોએ એનએસવી ઓપરેશનની સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અંતિત શૂન્ય કામગીરી કરવામાં આવેલ છે. અહીંયા કહેવામાં આવ્યું છે કે ચોવીસ દસે આ પત્ર લખવામાં આવ્યો છે તાલુકા હેલ્થ ઓફિસર, અને તેમણે કહ્યું છે કે તમે કામગીરી નથી કરી, તમારે કામગીરી કરવાની છે. એક મહિલા જ્યારે એક મહિનામાં ચોવીસ સપ્ટેમ્બરની જ્યારે વાત છે ત્યારે તમે કોઈ જ કામગીરી નથી કરી. આપણે આ કાર્યક્રમની અંદર જે ટાર્ગેટ આપવામાં આવ્યા છે તે પૂરા કરવાના છે. આગળ લખવામાં આવ્યું છે જે અતિ ગંભીર બાબત છે અને તમો આ ખૂબ જ મહત્વની કામગીરીમાં દુર્લક્ષતા સેવો છો એમ માનવામાં આવે છે. આગામી ત્રણ માસમાં તમારી કામગીરી સંતોષકારક પૂર્ણ નહીં થાય તો અત્રેની કચેરીએથી વહીવટી તેમજ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે, જેની ખૂબ જ ગંભીર નોંધ લેવી. સદર નબળી કામગીરી આગામી ત્રણ માસમાં પૂર્ણ કરવાની બાહેંધરી સાથેની એમઓ યુએચઓની ભલામણ સાથેનો ખુલાસો દિન ત્રણમાં મોકલી આપવાનો રહેશે, અન્યથા કંઈ કહેવા માંગતા નથી તે માની આગળની કાર્યવાહી કરવામાં આવશે. તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા હેલ્થ ઓફિસર કડી. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે ઋષિકેશ પટેલ એવું કહી રહ્યા છે કે કોઈ ટાર્ગેટ નથી આપવામાં આવ્યો, તો આજ તમારા તાલુકા હેલ્થ ઓફિસર આ રીતે નોટિસ કઈ રીતે મોકલી શકે? નીચે લખવામાં આવ્યું છે કે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે જો ટાર્ગેટ પૂરો નહીં થયો હોય, જો કામગીરી નહીં થઈ હોય. તમે જે વાત કરી છે કે ટાર્ગેટ કોઈ જ નથી આપવામાં આવ્યો તે પણ તમે સાંભળો અને તમામ લોકોને અમે એ પણ સંભળાવીએ કે જે ઋષિકેશ પટેલ કહી રહ્યા છે કે કોઈ જ ટાર્ગેટ નથી આપવામાં આવ્યો, એમ જ કામગીરી થઈ રહી છે. પહેલા તો ઋષિકેશ પટેલને સાંભળી લઈએ.
નસ નસબંધી કૌભાંડ નથી. એ એકચ્યુઅલી છેલ્લા વીસ વર્ષથી પરિવાર નિયોજનનો કોઈ પણ આપણે ગોલ આપતા નથી અને કોઈ પણ પ્રકારનો એમાં ટાર્ગેટ આપતા નથી કે એ ટાર્ગેટને એચીવ કરવાનું પ્રેશર એ જે તે કર્મચારી ઉપર રહે. આ બિલકુલ એ વોલેન્ટિયર છે અને વોલેન્ટિયર હોવાથી અને પેશન્ટને બે હજાર રૂપિયા મળે છે ને જે આશાબેન હોય, એફએચડબલ્યુ હોય, એમપીએચડબલ્યુ હોય, એને બસો કે ત્રણસો રૂપિયા મળતા હોય. એટલે આમાં કોઈ પણ પ્રકારનું, પરંતુ જે બનાવ બન્યો છે અને જે આક્ષેપ છે કે આ અપરિણિત યુવાનનું આપણે ઓપરેશન થઈ ગયું તો એની તપાસ ચાલુ છે. એ બાબતમાં તાત્કાલિક જે વ્યક્તિ એ પોતાના એરિયા બહાર લઈ જઈ અને બીજી જગ્યાએ એનું ઓપરેશન કરાવ્યું છે, એની પત્નીની પૂછપરછ નથી કરી, આ બધી તપાસ ચાલુ છે અને તપા તપાસના અંતે જે પગલાં લીધા છે એટલે ફરીથી આવું ક્યાંય પોતાના વિસ્તાર બાય બહાર અથવા તો કોઈને એની કહેવાતી જે પત્ની હોય એને લગ્ન કર્યા હોય તો એની પત્ની સાથેનો કોરસ્પોન્ડન્સ કરવાનું, એની સાથે વાતચીત કરી અને પછી ઓપરેશન થાય એ પ્રકારનું ચોક્કસ કરશે. આમાં કોઈ બહુ એવો વિષય નથી કે જે હાલ આપણે ચાલી રહ્યો છે.
હવે આ નોટિસ છે તે ફક્ત અહીંયા નથી અટકતી, નકલ રવાના અલગ અલગ અધિકારીઓને પણ કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય અધિકારી હોય છે તેમને પણ આ મોકલવામાં આવી છે, જેમાં તમે જોઈ શકો છો માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી આરોગ્ય શાખા જિલ્લા પંચાયત મહેસાણા તરફ પણ જાણ, આ લોકોને પણ જાણ કરવામાં આવી છે, મેડિકલ ઓફિસરને પણ જાણ કરવામાં આવી છે. એટલે સવાલ અહીંયા એ થઈ રહ્યા છે કે જો આ બધી જ નોટિસ મોકલવામાં આવતી હોય તો આ બધી જ બાબતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કેમ અજાણ છે? કેમ તમને ખબર જ નથી કે આવી કોઈ કામગીરી થઈ રહી છે? જો કામગીરી થતી હોય તો આમાં ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગનો પણ હાથ હોય છે. એમ જ જિલ્લા અધિકારી કે પછી તાલુકા અધિકારી પોતાની રીતે નોટિસ નથી આપી શકતા. હવે આ નોટિસ ક્યાંક આરોગ્ય વિભાગ તરફ મળેલી હોવી જોઈએ. તાલુકા હેલ્થ ઓફિસર કે જિલ્લા હેલ્થ ઓફિસર એ જ રીતે પોતાની રીતે નોટિસ નથી આપી શકતા. પરંતુ સવાલ અહીંયા એ છે કે જો ટાર્ગેટ આપવામાં આવે છે તો કેમ આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે આખી વાતને છુપાવવા માંગે છે? હવે જ્યારે ભાંડો ફૂટ્યો છે એટલે તમામ લોકોની તપાસ પણ શરૂ કરાઈ છે કે કોણ છે, ક્યારે ઓપરેશન થયું છે. પણ સવાલ એ છે કે તમે જ્યારે વાત કરો છો, જ્યારે તમને સવાલ કરવામાં આવે છે ત્યારે તમે ગમે તે જવાબ આપી દો છો. ટાર્ગેટ છે તો તમે સ્વીકારો કે તમે ટાર્ગેટ આપ્યો છે, ના સ્વીકારવાથી તમે કેમ ભાગો છો? એટલે સવાલ અહીંયા એ પણ છે કે હવે ઋષિકેશ પટેલે આ બધું જ સ્વીકારવું પડશે કે અહીંયા તમે ટાર્ગેટ આપ્યો છે, કારણ કે આ એમનો પુરાવો છે, આ બોલતો પુરાવો તમારી સમક્ષ અમે રજૂ કર્યો છે કે નોટિસ આપવામાં આવે છે, શિક્ષાત્મક કાર્યવાહી પણ થાય છે. એટલે હવે અમારે એ જોવાનું છે કે તમે આ તમામ લોકો ઉપર શિક્ષાત્મક કાર્યવાહી ક્યારે કરો છો આ રીતે નોટિસ મોકલવા બદલ. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.